અમારે કઈ પ્રશ્ન છે? હા, તમારો પ્રશ્ન મને બધા પેટમાં દુખાવા હું છે બધી મને ખબર છે. તમને શાંતિથી જવાબ આપો ને તો એમ નથી.
ક્યાં ઘરે જવાનું કીધું સાહેબ?
હા, બરાબર.
ક્યાં ઘરે જવાનું કીધું? બોલો બોલો, જાહેરમાં બોલો.
હવે ઈ ભાઈ કેટલાય વારથી આવે છે.
ક્યાં તમે આ માણસને તમે ક્યાં ઘરે જવાનું કીધું?
ઈ ભાઈને પૂછો તમને.
અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો તો શું બોલ્યા?
હું ગાળ નથી બોલ્યો.
ક્યાં ઘરી જવાનું કીધું?
કઈ ગાળ, એક પણ ગાળ નથી બોલ્યો.
એક મિનિટ હાથ હેઠો રાખી દો. તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એટલે તમે ગાળો બોલશો.
હું ગાળ નથી બોલ્યો. ના, ગાળ નથી બોલ્યો હું.
આ રેકોર્ડિંગ ખોટું છે.
એક એમાં ગાળ નથી.
ગુજરાતમાં એક દિવસ એવો બાકાત નથી હોતો કે જેમાં ભ્રષ્ટાચાર અને કૌભાંડના સમાચાર સામે આવ્યા ન હોય, કે નેતા કે કોઈ અધિકારી દ્વારા કૌભાંડ આચરવામાં ન આવ્યું હોય, ભ્રષ્ટાચાર કરવામાં ન આવ્યો હોય, જેમાં નીચલી કક્ષાએથી લઈને ઉપલી કક્ષાઓ સુધી સતત ભ્રષ્ટાચારના સમાચાર આપણને સાંભળવા મળતા હોય છે. અને તેમાં પણ જ્યારે નાગરિકો અધિકારીઓ સામે જે છે તે પ્રશ્નોત્તરી કરતા હોય છે કે ભાઈ આ મુદ્દા અંગે ભ્રષ્ટાચાર કેવી રીતે થયો છે, કેમ કરવામાં આવ્યો છે, જ્યારે તે ચકાસણી કરવા માટે જાય છે ત્યારે ઊંધો જવાબ અધિકારીઓ દ્વારા જ આપવામાં આવતો હોય છે. અને તે વચ્ચે Muli તાલુકામાં ભ્રષ્ટાચારનો એક સળગતો મુદ્દો બહાર આવ્યો છે, તે અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આપણા ખેડૂત નેતા Raju Karapda જેઓ હંમેશા ખેડૂતોના વહારે હોય છે, તેમજ જો કોઈ પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કોઈ પણ તાલુકામાં ભ્રષ્ટાચાર થતો હોય છે તો નાગરિકોને સહકાર આપવાનું કાર્ય રાજુભાઈ કરપડા દ્વારા કરવામાં આવતું હોય છે. અને તે વચ્ચે Muli તાલુકામાં જે રીતે ત્યાંના સ્થાનિક નાગરિકોએ TDO પાસે જઈને એવી રજૂઆત કરી હતી કે ભાઈ આ મુદ્દા અંગે તમારા દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, પરંતુ તેની સામે અધિકારીઓ એટલે કે TDO દ્વારા સંતોષકારક જવાબ આપવાને બદલે તેમની સામે આકરા પ્રહારો કરવામાં આવ્યા. TDO દ્વારા એ સામાન્ય નાગરિકોને ગાળો ભાંડવામાં આવી. પહેલાં તો એ દ્રશ્યો જોઈ લઈએ જેમાં સામાન્ય નાગરિકો અને TDO વચ્ચે ઝપાઝપીનો માહોલ જોવા મળ્યો.
આ તાલુકાની તમામ કચેરીઓને કહીએ છીએ, પછી મામલતદાર ઓફિસ હોય તો ભલે, તમારી હોય તો ભલે, બાજુ પોલીસ સ્ટેશન હશે તો ભલે, ક્યાંય પક્ષપાત રાખીને કોઈ કામ કરશે સાહેબ એની સામે આ જ રીતે મોરચો માંડશું. અને કોઈ તાકાત અહીંયા આ તાલુકામાં પેદા નથી થઈ કે અમારો અવાજ દબાવી શકશે. અમે તમને એટલું કહીએ છીએ, બેલેન્સ રાખીને કામ કરો.
દબાવવાની વાત જ નથી.
અમે એવું નથી કહેતા ફલાણાને તમે કામ શું કામ આપો છો, ફલાણાનું તમે શું કામ રાખ્યું, અમે આ નથી કહેતા. અમે અમારી ટીમનો માણસ હોય, અમારો કાર્યકર હોય કે સામાન્ય નાગરિક આવે તો એને રિસ્પેક્ટ આપો, એને અહીંયા બેસવા ખુરશી આપો ને એને વાત શાંતિથી સાંભળો.
આપવામાં બધું આવે છે. કોઈ દરેકને તમે અરજદાર, દાખલાના અરજદાર આવે ને,
તમે બોલવા લાયક જ નથી આ રેકોર્ડિંગ સાંભળ્યા પછી.
એટલે એક વસ્તુથી 99 કામ સારા કરો તમે.
તમારો આસિસ્ટન્ટ TDO, તમે શું કામ તમારી ફરજ બહારનું શું કામ કર્યું છે આ વિસ્તારમાં?
99 કામ તોય સારા કરે નહીં, 99 કામ સારા કરીએ ના, પણ મારી ફરજની જ વાત કરું છું હું.
આ ફરજ બહારનું શું કર્યું છે? તો તમારી ફરજમાં એકેય તલાટી હાજર રહેતા નથી.
નથી રહેતા,
દેશી વાડિયા છે.
જો સાહેબ,
એ કઈ હાજર નથી રહેતા.
એક તલાટી હોય ને,
અડધા અધિકારીઓ રાતે ફોન કરાય એવી સ્થિતિમાં નથી હોતા.
એક તલાટી હોય ને સાહેબ, એક મિનિટ,
તમને કહીએ છીએ
એ તો એમને એ તો
એક મિનિટ, એક મિનિટ સાહેબ,
પંચાયતનું કામ એમ
મારો પ્રશ્ન તો છે નહીં.
એક મિનિટ સાહેબ,
તલાટી હાજર નહીં રહે ફરિયાદ કોને કરશું?
હા, મને કરો મને.
કાંઈ કામ થતું નથી. આજ તાલુકામાં અમુક તળાવો એવા છે, ગુંડા કરવાની વાતો થાય છે, પણ તળાવ ઉપર 5 બકડિયા નાખી દેવામાં આવે અથવા જેસીબી થી કામ કરાવી અને હો હો મજૂરના એક એક મહિના સુધીના રોજ લેવામાં આવે છે આજ તાલુકામાં. આ રજૂઆત અહીંયા કરો, બરાબર છે?
એ પુરાવો નહીં આપીએ
મનરેગાના કૌભાંડના પુરાવા તમને અઠવાડિયા પછી અમે પુરાવા લઈને આવીએ છીએ. મનરેગાની કરો, તમારા ગામ પંચાયતની અંદર ભૂગર્ભ ગટરમાં ભ્રષ્ટાચાર ભાઈએ કીધું ને એ આ ઓફિસથી થાય છે, બરાબર છે?
હા ચેતનભાઈ,
એ રજૂઆત અહીંયા કરો.
આપણે આ હીટ વેવના કારણે કચેરીઓ વહેલી શરૂ કરવાનો પરિપત્ર છે કે નથી થયો?
તમારા ગામમાં આરસીસી રોડ થાય છે તો એની રજૂઆત અહીંયા કરો જેમાં ભ્રષ્ટાચાર થાય છે.
જો જેમ કોઈ વ્યક્તિ આવેશમાં આવી જાય,
અધિકારી શ્રીને આવેશમાં કેમ આવવું?
આવેશમાં ગાળો બોલવાની
ના ન બોલે, પણ ક્યારેક થઈ જાય.
એક મિનિટ, તો એ એટલે તમે સ્વીકારો છો કે હું આવેશમાં આવીને બોલી ગયો?
જો હવે તમે સંભળાવો તો કદાચ હશે તો ખબર નથી, મને યાદ નથી.
બરાબર છે. હા, તમારો પ્રશ્ન મને બધા પેટમાં દુખાવા હું છે બધી મને ખબર છે. તમને શાંતિથી જવાબ આપો ને તો એમ નથી કે
ક્યાં ઘરે જવાનું કીધું સાહેબ?
હા, બરાબર છે.
ક્યાં ઘરે જવાનું કીધું? બોલો બોલો, જાહેરમાં બોલો.
હવે ઈ ભાઈ કેટલાય વારથી
ક્યાં તમે આ
હવે એક મિનિટ શાંતિ રાખો.
આવે છે, ઈ ભાઈને પૂછો.
માણસને તમે ક્યાં ઘરે જવાનું કીધું?
તમને
અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો.
હું ગાળ નથી બોલ્યો,
એટલે
તો શું બોલ્યા?
હું ગાળ નથી
એમાં શું ક્યાં ઘરે
આ
બોલ્યો ભાઈ,
જવાનું કીધું?
શેમાં ઘરે જવાનું
એક મિનિટ
ગાળ એક પણ ગાળ નથી બોલ્યો.
કીધું
હાથ હેઠો રાખી દો, તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એને તમે ગાળો બોલશો, આ રેકોર્ડિંગ ખોટું છે?
હું ગાળ નથી બોલ્યો, ના ગાળ નથી બોલ્યો હું. એમાં ગાળ નથી, એમાં ગાળ નથી, ગાળ નથી, ગાળ નથી,
ક્યાં ઘરી જવાનું કીધું એટલું કયો, ક્યાં ઘરી જવાનું તમે કીધું? જાહેરમાં એ શબ્દ તમે બોલો જે એમાં બોલ્યા છો. જો ગાળ જ નથી તો શું વાંધો છે?
તો બોલી શકાય.
બોલો, શું બોલ્યા તમે એમાં? ક્યાં ઘરી જવાનું બોલ્યા? બોલો સાહેબ, ક્યાં ઘરી જવાનું બોલ્યા?
ક્યાંય બોલ્યો નથી એવું.
હા, રહ્યું ને, પણ રેકોર્ડિંગ ફરીથી ચાલુ કરો.
ફરી વાર રેકોર્ડિંગ ચાલુ કરવા દે. ક્યાં ઘરી જવાનું હવે સમજાણું તમને? ના સમજાણું સાહેબ? અમુક બાબત સ્વીકારો, નહીં સ્વીકારો ત્યાં સુધી સાહેબ હું અહીંથી જવાનો નથી.
હા, વાંધો નહીં, હાલો.
નહીં સ્વીકારો ત્યાં સુધી હું બીજા મુદ્દાઓ આપીશ, બરાબર છે?
હા, ઓકે, હાલો, વાંધો નહીં. હા, હવે હા, બરાબર છે.
જે ભૂલ હોય સીધી રીતે સ્વીકારી લેશો ત્યાંથી વાત પૂરી થશે. વાત એ છે કે તમે એને ક્યાં ઘરી જવાનું બોલ્યા?
હા
એ 25 વાર આવ્યા હશે રજૂઆત કરવા આવ્યા.
ભાઈ, જો હવે સાંભળો દાદા, તમે એક જ ના ના, હું નહીં નહીં નહીં, હે ના, નેતા નથી.
સાહેબ એક મિનિટ, એક મિનિટ દાદા, વાત બદલો છો નહીં સાહેબ. તમે નેતા છો સાહેબ? તમે તો નેતા છો, તો શા માટે અલગ અલગ વાતો બદલાવો?
ના ના, હું પણ હાલો ને, હવે તમારે આગળ શું?
તમે ક્યાં ઘરી જવાનું બોલ્યા? આમાં તમે ક્યાં ઘરી જવાનું બોલ્યા મને કહો.
હું આવેશમાં આવીને જે કાંઈ બોલ્યો એ મારી ભૂલ છે.
અચ્છા, તો તમે ભૂલ સ્વીકારો છો. આવેશમાં આવીને તમે જે બોલ્યા એ ભૂલ સ્વીકારો છો. તમે જ્યાં ઘરે જવાનું કીધું ને સાહેબ, જિંદગીમાં આ શબ્દ મૂળી તાલુકાનો 10 વર્ષનો છોકરો હોય તો ભલે, 100 વર્ષનો હોય તો ભલે, એક કઈ ભાજપનો નેતા તમને બચાવવા નહીં આવે, આ સ્પષ્ટ કહી દઉં છું. અને તમારી ઓફિસમાં જે ભાજપના નેતાઓ કન્ટિન્યુ બેસે છે, ગામનો માણસ આવે તો ખુરશી લઈને અગાઉ આગળ એ બેઠો હોય, પહેલા બંધ કરાવી દેજો. તમારી ઓફિસમાં ગામના લોકો, તાલુકાના લોકો રજૂઆત માટે આવે છે, ભાજપના નેતાઓને બેસવા માટેની ઓફિસ નથી.
જો તાલુકા પંચાયત પ્રમુખની ચેમ્બરમાં વાત તો
તાલુકા પંચાયત પ્રમુખની હું વાત કરું છું. તાલુકા પ્રમુખ બેસે છે કે બીજા કોઈ બેસે છે?
તાલુકાના સદસ્ય બેઠા હોય તો
સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે?
સદસ્યના પતિ બેસે છે, સદસ્ય બેસે છે એવું મન કયો.
જોઈ લે ચાલો, હું આગળ જે કાંઈ છે
શરમ આવવી જોઈએ, શરમ સાહેબ. આ તાલુકામાં જે કાંઈ આજ દિવસ સુધી આવેલું આમ નથી હલાવવાના.
વાંધો બરાબર.
તાલુકા પ્રમુખ સાથે એને કોઈ લેવા દેવા નથી. તાલુકા સભ્ય મહિલા હોય એમનો પતિ સતત જેટલો ટાઈમ તમારી ઓફિસ ચાલુ હોય એટલો ટાઈમ ત્યાં બેસાડવાનો. તમારા મહેતાજી તરીકે કોઈને રાખો છો કે પ્રોટેક્શન તરીકે કોઈની જરૂર છે તમારે?
ના, જરાય નહીં.
તો તાલુકાનો માણસ આવશે પહેલા એમને મળે, પછી તમને મળે.
તમે
ભાજપ માટેની ઓફિસ છે તો બહાર બોર્ડ મારી દો કાર્યાલય, તાલુકા કાર્યાલયનું.
મારી પાસે બધા આવે છે તો હું બધાને જવાબ દઉં.
તમે જવાબ દીધો એ અમે સાંભળ્યો.
સાંભળ્યો.
આજે તમારા જવાબ પર તમારે શર્મિંદા થવું પડે, તમારા જવાબ પર તમારે માફી માંગવી જોઈએ.
અરે પણ તમને, અચ્છા તમને
આનાથી દુઃખની વાત બીજી કઈ હોય?
પણ ઈ ભાઈને કેટલી વાર મળ્યો ઈ નહીં જોવો તમે.
છોડો તમારી વાત.
પણ અરજીની નકલ જોવો સાહેબ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એ મળ્યા શા માટે સાહેબ?
હા, એમની પ્રશ્ન છે, એમનો કંઈક દબાણનો પ્રશ્ન છે.
શું પ્રશ્ન હતો? દબાણનો હતો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
નહીં, દબાણનો નથી. ગટરનો પ્રશ્ન છે.
ભ્રષ્ટાચાર છે.
દાદાને તું તારી કરાય ખરા છે? આ તો લગભગ આપણને જન્મથી સંસ્કાર મળેલા હોય. એઝ એ અધિકારી તરીકે તો ઠીક છે, પણ મેં મવાલીઓ અને ગુંડાઓ પણ આવડી ઉંમરના જો તું તારી કરે તો આપણે એને ટપોરી કહીએ. અહીંયા તમારા આસિસ્ટન્ટ TDO આ દાદાને ગાળો બોલે, આ રજૂઆત કરવા આવ્યા, તમારા બાથરૂમની સફાઈ નથી, માત્ર એક બાથરૂમ છે, તે બાથરૂમ કરવા માટે આવ્યા હતા, સફાઈ નહોતી એટલે ત્યાં રજૂઆત કરવા ગયા. તું બહાર નીકળ કહીને હું જાહેરમાં ન બોલી શકું એવી ગાળો એ દાદાને ભાંડવામાં આવી. દાદા ગાળો શું બોલ્યા એ ન બોલતા, પણ શું અનુભવ થયો એ કયો. નહીં નહીં નહીં, પણ વિડીયો ચાલુ છે, એ ગાળો બોલે એ આપણે ના બોલાય.
જે રીતે વાત કરવામાં આવે તો તમને આ દ્રશ્યો જોઈને થતું હશે કે ખરેખર સામાન્ય નાગરિક જાય તો જાય ક્યાં, જે ખાલી માત્ર ટીડીઓને પ્રશ્ન પોતાની રજૂઆત લઈને જઈ રહ્યા છે, પ્રશ્ન લઈને જઈ રહ્યા છે કે ભાઈ આ મુદ્દા અંગે ભ્રષ્ટાચાર થયો છે, કેમ થયો છે, તો ટીડીઓની જવાબદારી એ છે કે તેમને સંતોષકારક જવાબ આપવો અને સમગ્ર સિસ્ટમને સમજાવવી. પરંતુ અહીંયા તો TDO જ સામાન્ય નાગરિકોને ગાળો ભાંડી રહ્યા છે અને તે વચ્ચે જ્યારે રાજુ કરપડાની એન્ટ્રી થાય છે અને રાજુભાઈ કરપડા દ્વારા ટીડીઓને પણ રજૂઆત કરવામાં આવે છે કે ભાઈ ગાળો ભાંડવી એ કોઈ યોગ્ય જવાબ નથી, તમારે સંતોષકારક જવાબ આપવાની તમારી જવાબદારી છે. પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો એક સમય પછી રાજુ કરપડા અને TDO વચ્ચે પણ ક્યાંક એ બંને પણ આમને સામને જોવા મળ્યા હતા, તો એ પણ દ્રશ્યો જોઈ લઈએ અને આ સમગ્ર ઘટના અંગે રાજુભાઈ કરપડા શું કહી રહ્યા છે એ પણ સાંભળી લઈએ.
સાહેબ સાહેબ કરીએ છીએ એનો મતલબ એવો નથી કે અધિકારીના મન ફાવે એવું વર્તન કરશે, ગાળો બોલશે. આ તો બિલકુલ હલાવી ના લેવાય. અને કોઈ પણ અધિકારી ટ્રેનિંગમાં હોય ત્યારે એને ગાળો શીખવવામાં આવે છે.
આજે મારી પાસે અમુક રેકોર્ડિંગ પણ છે જેમાં એ અધિકારી ગાળો બોલે છે લોકોને. આ 80 વર્ષના દાદા છે, બાથરૂમ સફાઈ કરવાની રજૂઆત કરવા ગયા, આ દાદાને ગાળો બોલવામાં આવી. આ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે, ચાહે તમે કોઈ પણ પાર્ટીના નેતાનો હાથો બનીને કામ કરો. આ Muli તાલુકામાં 30 વર્ષ પછી પરિવર્તન થવા જઈ રહ્યું છે. તમામ અધિકારીઓને અહીંયાથી કહીએ છીએ, અમારે કોઈ પાસેથી ખોટું કરાવવું નથી, અમારે ખોટી ભલામણો કરાવવી નથી, પણ તમે કોઈનો હાથો બનીને કામ કરશો તો એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. આજે અહીંયા અજીત દાદા સાથે જે થયું એ આવનાર સમયમાં તાલુકાના એક પણ નાગરિક સાથે ન થાય, આ જવાબદારી આપણી ટીમની છે. અને કોઈ પણ સાથે આવો વ્યવહાર થશે, ગમે એવા માથાનો અધિકારી હોય કે પછી ગમે એની સત્ર સાયા નીચે જીવતો અધિકારી હોય, એક પણ વ્યક્તિ સાથે ગેરવર્તણૂક કરશે, તોછડાઈ કરશે તો એને એની સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવાની તૈયારી સાથે મેદાનમાં ઉતર્યા છે. મારે આ શબ્દો ન બોલવા જોઈએ, પણ જ્યારે 80 વર્ષના દાદા સાથે જો કોઈ ગાળાગાળી કરતું હોય તો સહન પણ ના કરવું જોઈએ. આ તાલુકાને ગુલામ બનાવવાના પ્રયત્નો વર્ષોથી થાય છે. આ ઓફિસની અંદર તાલુકા પંચાયતમાં કોઈ જાય, બે ભાજપના લંગુરિયાઓ બેઠા હોય ત્યાં આવીને કે શું કામ હતું, કેમ આવ્યા? તેલા ભાઈ TDO ની ઓફિસ છે, આ કોઈના બાપની જાગીર નથી. અહીંયા TDO ની ઓફિસ છે, આ સરકારી પ્રોપર્ટી છે બંને ઓફિસો. કોઈ ભાજપનો નેતા ત્યાં ખુરશી ઢાળીને બેસીને આપણને સવાલો કરશે? અત્યાર સુધી હલાવી લીધું, હવે હલાવવાનું નથી. જેને જે તૈયારીથી લડવું હોય એ તૈયારીથી લડવા માટે અહીંયા આવ્યા છીએ. કાયદાકીય લડવું હોય તોય તૈયારી છે અને બીજી કોઈ ખંજવાળ હોય ને તોય તૈયારી છે અમારી ટીમની. મતલબ એવો નથી કે તમે ગમે એને ડંફાસો મારશો, ગમે એને દબાવશો અને અમે તમારું સહન કરી લઈશું. અત્યાર સુધી તાલુકાના દરેક ગામડાના દરેક મતદારોએ સહન કર્યું, દરેક સરપંચોએ સહન કર્યું, ટકાવારી માંગવામાં આવી સહન કરી. બિલકુલ સહન હવે કરવાનું નથી. તમને સારું લાગે એ કરી લેવાની છૂટ છે.